સામેની દિવાલમાં શબ્દો લખેલા છે ઘણા બધા સળંગ આખા કેસરી પટ્ટામાં. અહીંથી હું ત્રણ શબ્દ બોલીશ જેમાં છે. તમારે ત્રણે ત્રણ શબ્દ ધ્યાનથી એટલે સાંભળવા પડશે કે એક શબ્દમાં કોક બેસી ગયું તો બીજા શબ્દનો મોકો મળશે. એટલે ધ્યાનથી ત્રણે ત્રણ શબ્દ સાંભળવાના છે. જે સૌથી પહેલા ત્યાં બેસી જશે, બેસી જ જવાનું ત્યાં જગ્યાએ, એ ત્રણ જણા વિજેતા થશે. રેડી? હવે અહીંથી હું શબ્દ, ચાલો, તમારા શબ્દ છે ત્રણે ત્રણ સાંભળીને પછી જ ઊભું થવાનું છે. ધર્મદીપ, સૂર્યદીપ ને જયદીપ. ભાગો, ગોતો. હાલો, ધર્મદીપ મળી ગયું છે. જયદીપ કીધું છે મેં અને સૂર્યદીપ કીધું છે. જો હું બીજી વાર બોલીશ નહીં. એ ભાઈ, ધીમે ધીમે, કોઈ વાંધો નહીં. કયો શબ્દ છે તારી આગળ? જયદીપ મળી ગયો છે. હજી એક બાકી છે, પણ યાદ નહીં કરાવી. ત્રણ શબ્દ બોલી છો, બે મળ્યા છે.
બીજો છેલ્લો.
એ તમારે જ યાદ રાખવાનો છે. ત્રણ શબ્દ બોલી હતી, કોઈને યાદ હોય તો હજી વિચારો. બોલતા નહીં. ધર્મદીપ આવી ગયો છે, જયદીપ આવી ગયો છે. વેરી ગુડ તાજીમ, શાબાશ. સૂર્યદીપ. હાલો, ત્રણેય વિજેતા છે. બીજા બધા બેસજો બેટા. હાલો, વેરી ગુડ.